હેલો ફ્રેન્ડ, તમે લોકો જોઈ શકો છો છઠ્ઠીનું ડેકોરેશન થાય છે. આ એના બે માસીયું છે, ફુમૈક્યાળું માસ્યું અને આ એનો મામો છે. ડેકોરેશન કરે. આ માસી તો ડાન્સ પણ કરે છે સાથે સાથે.
કહું છે ને.
આ એના મામા છે. આપણે જોશું કેવું ડેકોરેશન કરે છે.
પપ્પા, તું ના ઘડીક ઊભો થઈ જા. ઘડીક ઊભો થઈ જા. આ પકડ, આવડા એક જ.
અમારા પ્રિન્સેસના ડેડી આવી ગયા છે. એ અહીંયા શું કરે છે?
એની પથારી.
ફૂલના પાંદડા
હા, એ હું નાખશું?
એ પણ ડેકોરેશન કરાવે છે.
પાંદડા અહીંયા નખાઈ ગયા,
આ જો પાંદડા અહીંયા નાખવા માંડી હેઠા.
પાંદડા ત્યાં નખાઈ ગયા અને આમ ઊંધું.
જો તો તામ રેસમાં બેઠો આ એમ બેહે. તાણે કે જલ્દી દોડવાનું મળવાનું હોય.
મારે દોડવા જ માંડવાનું હોય, ગમે તારે દોડવાનું હોય.
ઓલો તો ફૂલ માફ કરીશ. કડિયા કામ, આખા કડિયા કામ હાલે ભાઈ, કડિયા કામ.
હવે બેહવું જોઈએ, નો ભેગું છે.
તમે હીરાનો ધંધો મૂકી દે, ડેકોરેશન સારું કર દે. બેબી શાવર નું ડેકો
કોઈ એનું કોઈ ડેકોરેશન એને કરવા ન બોલાવે.
હું રીલ મૂકી દઉં
હું લાગે હો તને પાછું.
એટલે
હું બધે બધા મારા ઘ- ઘરે સંબંધીઓ બધે હું જ જાતો.
કમલેશ ઓર્ડર.
હા, એટલે સારું છે. તાર પપ્પાનો ફોન આવ્યો મારામાં, મને કહેતા હે કે મારો કમલેશ જ્યાં હોય ને એ જ જાય.
આવ્યો તો ને?
કોઠારિયાનો કમો.
હા, શું?
અહીંયા મારા ભાભી રસોઈ બનાવે છે. શું બનાવો છો ભાભી?
શાક બનાવું છું. મજા આવે
અહીંયા સબ્જી બને છે. લે,
નામ એનું
ક્રિશિકા.
આમ જો,
કૃષ્ણા.
ગુજરાતીમાં લખજે.
એના ત્રણ વાર ચિઠ્ઠી બનાવી તોય કે નામ હું પાડ્યું.
નીચે લીટો
ગુજરાતીમાં પિસ્તોલ.
આવડું મોટું મારે ઢીંગલી નામ નથી દેખાતું.
નહીં, નીચે લીટો ન કરતી પછી.
નામો રાખ્યું કાટ ખાઈ ગયેલી પિસ્તોલ.
થોડોક મોટા મોટા અક્ષર લેખ ને.
એમ નહીં કહેવાનું, ઓકે?
લે, મને કે
ઓડી સમજાઈ દે ઘરવાળા.
ઉપાડ નહીં મળે નકર.
નાખવા દે.
તો ભોટકા માજી આવ્યા બે.
વેફર તો લે ને, ખાઈ લીધો ને ભાઈ.
હેલો મિત્રો, તમે લોકો જોઈ શકો છો છઠ્ઠીનું ડેકોરેશન કમ્પ્લીટ કરી નાખ્યું છે. માસીએ, મામાએ, એમના પપ્પાએ, બધાએ થઈને સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. તમને લોકોને કેવું લાગ્યું કહેજો. ને અહીંયા મારું બેબી ઝૂલી રહ્યું છે, સૂતું છે. કુમાક્યાળા ફઈ આવી ગયા છે, એને રમાડે છે.
મસ્ત મૂકજો બધી મારા.
જો, ફઈ રમાડે છે ટીંગોને.
આ જોઈએ, આમ આમ જોવે તમારી આમ જો બ્લોગમાં.
મારી ક્રિશિકાને રમાડે છે. ઓ મા દીકો.
કોણ?
ગાઈસ, જો
બધા હેરાન કરે છે.
છઠ્ઠી માટે એને કપડાં પહેરાવાય છે.
છે હમણાં ખાલી હમણાં મૂકી દેવાના ફોટા પાડાવી લેવા.
અને માં બેઠી છે. બધા મહેમાન આવી ગયા છે.
આ રોવે છે તું.
ડેકોરેશન.
આય, આ લઈ લે ને ઘડીક વાર.
ઓય કિંજુ,
ફઈ પાઈ લો ને.
પછી કરવાના
કરવાના હોય.
હમણાં ઘડીક
નાકમાં નથી નાખ્યું?
નાકમાં નખાય,
રમાબેન સામે દાણા પડે ઓલા તો લઈ લેતો રૂમમાં પડ્યું.
નાકમાં નખાય.
હવે રોહે હો હમણાં. ભાભી, મારે ઓલા ખાનામાં ઓલું પડ્યું.
હવે રોહે પાછી, ટાઢું લાગશે ને એટલે પાછી શરૂ થાય.
ઓરે શેદી ઓલી
ઓમકાર. મારું ઓલો એ પેલા બીજા ખાનામાં
ટાઢું લાગે ને એટલે શરૂ થઈ જાય.
સાબી પાયલ છે.
હું કોણ તમારા હાથ અડી જાય છે.
પગલા નો પડ્યા. પાડે છે.
હે, તો આમ હાથ અડી જાય ને કે ભૂસાઈ ગયું.
આ કઈક નીચે રાખો.
બહુ પાકી છે ઈ, હે, એને ટાઢું લાગે.
એવો બેહરો તાણશે હવે.
નો કાંઈ રાખો ઘડી.
લાય રૂમાલ, લાય રૂમાલ, લાય કોરો.
પેલા આમાં પડાવવાનું છે એમ કહીશ.
કેમાં પડે? હા,
આમાં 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 જો બે પગલા છે એમાં જ બે પાડશો. લો પડાવ. પકડવા પડશે. હાલો.
આ ઓલો આમ રાખો, આ ચાર્જર
આ આ બ્લેન્કેટ આમ ફેરવી દો. એલા ઉભા રહો, આમાં પાડ. આ હાથ પગ પગ પાડ.
આવી રસમ બધી બંધ કરી દેવાની.
તો એનો હું ફોન આવ્યો? એટલે સઠ્ઠીમાં ગયા છે. બે છે.
પરેશને ફોન
એનો ફોન લે ફોન આવ્યો બે ઘડી. ઈ ભલે પણ હું પરેશને ફોન કરજો.
હોય છે, થોડું ઝાપડું પડ્યું અંબાવો તો
બે હો ઘડી. આયા હાલ.
ફોટો ફોટો આયા.
પર્સનું નામ આ પર્સને ફોન
બસ હાથ રાખ.
હા, અંબાઈ
હાલે, વી આય. પછી આપણે ત્રણે બેને કર પાડ લે.
આ ધરતી ફોન કરો છો પરેશને
આય.
લઈ જા કીધું.
હું એમ કે તમારે મૂકી આવાય. આ તો તમારે મૂકી આવાય. કાઢી.
આમ આવું જ છે મારી પાસે.
એ કરે.
કેવી રોતી નથી.
કાજલ બેન.
એને ખબર પડે છે.
આય કર. આય આય.
જો દાંત કાઢ્યા
લાય મારા છોકરાને.
દાંત કાઢ્યા
ભાઈ આવ્યો, તારી દીદી આવી. નિહાર, નિહાર, આ માસી
હમણાં જોજો.
બોલાવે.
નિહાર.
આમ આમ આલે, હું નથી બોલાવ, હું નહીં, મમ્મી પાસે લે દીદી, દીદી આયા દીદી.
અહીંયા. આલે. એલા આમ બોલાવે. એલા પણ આમ બોલાવે.
અહીંયા આલી માર ફોટો પાડ લે. પાડ લીધો. હા.
ફોટો પાડ લો. એટલે તું શાંતિ રાખને, ઘડી બેહવા દે ને. કે રોજ સઠ્ઠી હોય.
અત્યારે તો પહેરાવે એમ
જો.
એક મિનિટ સમજો. આમ જો, આમ કેમેરામેન.
એ તાર જોવે છે.
કાહડ આપો.
આ એમાં તો બેન અરે ફરીસા સોકી પણ એમાં જો ને સોકી.
સળેલા છે અહીંયા. ડન.
આમાં વ્લોગ છે હો.
ઘડીક જ ઉકાળો સડે એને. લાય ફોટો મૂકી દે. પાકીટ બહુ હાયલા છે. યાન આપી દે.
ફોટો પાડ.
હાલો રીના, વંશો ને લે, વંશો ફોટો પાડ લે.
ફો-
મંજુ લાય છૂટા હાલે મંગલું લેજે, બબલું લેજે, બબલું લેજે.
એમ કરો માં, હાવ બિચારીને હાથ નહીં લગાવો.
આ તો રમાડવાની
એમ ન કરો, હાથ ન લગાવો. એને ઓલું થઈ જાય, ડોક્ટર ના પાડે હાથ લગાવવાની. હાથ નહીં લગાવવાનો આમ.
આમાં કમો બધાને, કમો બધાને.
તમામ કરો એમ ન હોય.
જલેબી ફાફડા.
લઈ લે ને. ડન. પકડી રાખો એટલે હરખું આવે.
લાસ્ટ બધું પતી ગયું. હવે મા દીકરા બધાને પાડવાનું છે.
તાર ટાઈમ થઈ ગયો છે જાગવાનો હવે.
બધા વયા ગયા મહેમાન. હવે પાડશે ફોટા બધા.
બહુ ઊંચું પડે.
હું શું હારું.
છઠ્ઠી પૂજન. ફોટા આ પાડે છે હો.
મોટો આવે છે.
છેલ્લે ફોટા પડાય છે હવે.
અમારે તો હાલ એવું.
એક ફોટો કાંઈ હારું.
મારો એકલાનો તો પાડો.
કેટલા વાગ્યા જુઓ.
એક ફોટો એક.
દસ વાગ્યા ઈ કે બધા.
દસ વાગે.
એ હાથમાં જાય એમ ના દેખા હા એમ.
બે માણસ નોટ કરો આમાં. ખુલ્લી નોટ કરો, બે માણસ પકડો.
આવો જો.
હા, મામા ને મામી દેખાય જ ખરા.
ગાંધી બાપુ આવા જોઈએ.
તમને હામી જ દેખાય રે.
ઓય, હું છે તારે?
ઈ તો
બધા એમ
એટલે ઊંચો લોકો ઊંચો કરી દે થોડોક.
એને એવા મામા આવ્યા ને એટલે એ રોવા માંડી.
રોવા ધોવન નહીં હો.
ગાંડો મામો સાવ.
બે ગોળ છે
આ પેલા નો પેલા
આઈ જો
ઘડીક ને ઘડીક ને.
લેલા આઈ દે.
લ્યો. ક્યાંય બેહો નથી.
મશીન નથી વાગ્યું, મોટર વાગ્યો મારો.
મારે એક લાઈન પાલ.
ઓલા ઓલા બે.
એ કાર્તિક મારી દિલે તો તું.
એલા, એલા, જલેબી ખાઈ ગયો લાગે વધારે. મિલે. જલેબી મિલે ખાઈ ગયો.
તોલા.
તમે બે માણસનું હું આવી ગઈ.
ઓ મામા તો બોરિયા.
શું જાય ગઈ?
માણસ જોવા જઈએ.
તાર મામો તો બોરિયા લાયો.
ઘણા એમ કહેતા.
ગાંડો મામો તો માળા લાયો લાગે.
વટમાં.
આ આમ જો જાય ગઈ
મારે.
દાદા આવ્યા દાદા. પપ્પા ઊંચી ને પપ્પા ઊંચી કરો માં રોહે બિચારીને.
શેવડી.
આઈ જો.
પછી લેવું એક ફોટો પડાવવા આવતા તો કાઢી દે.
હાલો.
ઈ તમારે સામું કેવી જોવે
નીચે આવો ને.
આયા આયા.
માસા કે કહો છો.
મારે પણ એવું ટેણ.
તને ના જતા.
કે દોડા દોડ.
ફોટો પાડ.
આઈ જો કાંતિ દાદા.
તો હું ગઈ જોઈ.
હવે હું આપવાનું?
ખોલ છે.
કાંઈ જિજ્ઞાબેન ને ફોટો શૂટ કરે છે. જોવો માં દીકો સુઈ ગયો છે.
દયા દો.
આયા જિજ્ઞાબેન.
ઈ નહીં જો
એમને ખોલે. એમાં બાંગુ નાખો તોય નો
એ આમ જો જો.
બગા આવે છે જો.
ટોપો લઈ લો થોડોક આમ.
બસ લ્યો.
જો લે.
એલા એ મોટું આ.
એ હાથ આડે રાખશે જો.
પુષ્પા ઝુકેગા નહીં.
એ પછી
તો કહું છું, જો.
એનું મોઢું તો એક નંબર આમ જો.
જો.
હા, અલે લે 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 મારી દીકરા. હા હા.
બિચારીને હાવ ટોપી ઓલી કરી કા લઈ લે હાથ.
લાઈટ ક્યાં ફઈ.
મેં પાડે કા તોય પાડી આઈ તોય પાડ લે.
હાથ લઈ લે બસ. એ હા, હાથ.
ઝુકેગા નહીં સાલા.
ટીંગુ.
મોગજ છે સડાવેલો.
રિહાઈ ગઈ.
આમ જો ગાંડા ઘોડે ફૂલની અંદર કેવી રમે છે.
આ કરતા હું કરતી હતી હમણાં?
જો ગાંડી થઈ ગઈ છે કુમુદ.
કેમ પછી?
પેલા કે હું કરતી કર તો.
આમ જો એના હાથમાં હાવણી.
આ સાદું લઈ લો, માંસ નાખ છે ને
પીલો ચાદુ.
આમ જો કુમુદ, અહીંયા જો કુમુદ.
ગાડી વાળા આયા ઘર સે કચરા નિકાલ. ઓય વાગી લે.
એક ખોખી ખાવણી રવિવાર છે.
બે હોય.
બે હું નથી અગિયાર વાગે.